એ તો કોઈ પહેલો માનવા તૈયાર નહોતું આપણી પાસે જે છે એવું પ્લેટફોર્મ આવ્યું આવું સોશિયલ મીડિયાનું માધ્યમ આવ્યું કે લોકોને ખબર પડી આજે આ માધ્યમથી સૌરાષ્ટ્રના જે છે ખેડૂતો અહીંયા ભેગા થયા છે કારણ કે એમને અંજીરની ખેતી જાણવી છે તો આવી અનેક ખેતી જે છે એ ખેતી આપણા વિસ્તારની અંદર જે છે એ થાય છે આપણે ડ્રેગન ફ્રૂટ આવ્યું ત્યારે જે આપણે એમ થતું હતું કે અહીંયા થોડું આવું ડ્રેગન ફ્રૂટ થાય પણ આજે આ ડ્રેગન ફ્રૂટ જે છે આપણા ગામડે ગામડે જે છે એના ફાર્મ ઊભા થયા છે અને જે છે એ એ સતત સતત ને ખેતી ની અંદર ખેતી કરવી તો ખેતી ની અંદર ભાવ મળતા નથી અને ભાવ જે છે એ કેમ નથી મળતા એના માટે સતત ચિંતા જે છે કરતા રહેલા અમારા પ્રફુલ દાદા અને જે છે એ પરિણામ ખેડૂતોને સતત કહેવામાં આવે કે તમે જે છે તમારા લીધે ભાવ ક્યાં નકી કરી શકો તો કે તમે પ્રાકૃતિક ખેતી કરતા હોય તો આજે અમારે માં હજારો ખેડૂત મિત્રો છે કે જેઓ પ્રાકૃતિક ખેતી કરે છે અને પોતાનું માર્કેટ પોતાની રીતે નક્કી કરે છે પોતાનો ભાવ પોતાની રીતે નક્કી કરે છે પોતાની વસ્તુ પોતાની રીતે વેચાણ કરે છે આજે સોશિયલ મીડિયાના માધ્યમથી આપણે બધાને ખબર છે કે આપણે મુકેશભાઈ અંબાણીને જે છે એ 3 મહિને લગભગ 800 રૂપિયા જેવું બેલેન્સ પૂરી છે અને એ આપણે ક્યાં વાપરીએ છીએ જે જોવાનું હોય ન જોવાનું હોય આવું બધું જોઈએ છે ફોન ની અંદર ત્યારે એ બેલેન્સ જે છે એનો ઉપયોગ એ આપણા સોશિયલ મીડિયાના માધ્યમથી ફેસબુકમાં WhatsApp માં YouTube માં એની અંદર જે સે વેચાણ કરી અને આજે એવા હજારો લોકો મિત્રો એ આજે વેચાણ કરતા થયા છે ખેતી ની અંદર નવી નવી ટેકનોલોજી જે છે એ ખેતી ની અંદર એક પરણ જે છે ભરી રહી છે આપણે જે છે ખેડૂતોને કહીએ છીએ કે જુઓ મિત્રો હમણાં વાત વાત માં જે છે એ પ્રાકૃતિક ખેતી આવે એટલે જીવામૃત આવે અને જીવામૃત જે છે એ આ ધરતી નું અમૃત છે મારી મારીક્ષ્મ જીવાણો જે વસ્તુ જે છે એનો નાશ આડેતર આપણે રાસાયણિક દવા અને ખાતર ઉપયોગ કરી અને એનો આપણે નાશ કર્યો છે ત્યારે જીવામૃત જે છે એ આપણે જયારે આપશું ત્યારે આ જમીન ની અંદર સૂક્ષ્મ જીવાણો છે એનો એ ખોરાક બનશે અને આ જીવામૃત જે છે આપણે એમ થાય કે આ જીવામૃત જીવામૃત શું છે ત્યારે જીવામૃત જે છે આ ધરતીનું અમૃત છે એ આપણે સમજી લેવું જોઈએ કારણ કે જીવામૃત જે છે જે જ્યારે આપણે જમીનની અંદર આપશું આપણે બધાને ખબર છે કે વર્ષો પહેલા એટલે કે 50 60 વર્ષ પહેલા કે ઉડિયા ડીએપી ની થેલી કે મોનો ફોટો કે એવું કઈ હતું નહી પરેશભાઈ ત્યારે એવા સમય કે જે ખેતી થાતી હતી માણસ તો બધી જે વર્ષો પહેલા વૈદિક કામ થી જે છે એ ખેતી થતી આવે છે પણ આપણને એવો વેમ છે કે અમે આ નઈ રાખીએ તો નઈ થાય પણ આપણે ક્યારે એવું વિચાર્યું છે કેવા 500 રૂપિયાની ની માંડી ને જે છે 5000 સુધી નું મગફળી બિયારણ વાવું છું મોંગુ પણ આ બિયારણ ને ઉગાડે છે કોણ આ છોડને નાનાનો મોટો કોણ કરે છે એમાંથી એક દાણાના હજાર દાણા કોણ કરે છે આપણે ક્યારે વિચાર્યું નથી આ જે છે સૂક્ષ્મ જીવાણુ ઓકરે છે બેક્ટેરિયા ઓકરે છે જેને આપણે કુદરત કહીએ છીએ ભગવાન કહીએ છીએ ત્યારે આ સૂક્ષ્મ જીવાણુ ની સંખ્યા એ દિવસે દિવસે એ આપણા ખેતી ની અંદર ઘટી છે જે કરોડોની સંખ્યામાં હતી જે સંખ્યા એ આજે લાખોમાં માં પહોંચી છે અને એટલા માટે તમે ગમે એટલો ખર્જો કરીએ પણ અમારી ખેતી ની અંદર ઉત્પાદન નથી આવતું ત્યારે આ સૂક્ષ્મ જીવાણુઓ જે છે એને કંઈ ખાવા તો જોવે ને એને ખાવા માટે જે છે એ આપણે જે દેશી ખાતર નાખતા હતા એમાંથી તમામ પોષક તત્વો મળી જતા હતા જે આજે હરી ફરીને આપણે શું આપીએ તો કે ઉડિયા આપીએ ડીએપી આપીએ પોટાશ આપીએ આ સિવાય તો કંઈ આપતા નથી તો એમ તો આપણે જે છે ખાલી ખીચડી ખાઈને ધરાઈ નહીં

તો કે એ પોષક તત્વ આ જે દેશી ખાતર આપણે નાખીએ છે ખાતર નાખીએ એમાંથી મળતું હતું તો હવે તો આપણે બધા એ ગાયું કાંઈ રાખવી નથી આપણે કહેવાય કે ગાય બળદ કે ભેંસ રાખવા નથી અને આપણે ઘેરે જે છે બધાને ખબર છે કે બધા એ આવી ગયા મિનિ ટ્રેક્ટર આવી ગયા તો એ કાંઈ બોદળા કરે નહીં અને એ બોદળા ન કરે એટલે જે આપણે જમીનમાં કાંઈ નાખીએ નહીં અને એમાંથી જે સૂક્ષ્મ જીવન એમાંથી પોષક તત્વો મળે નહીં

હવે આ સૂક્ષ્મ જીવાણુ જે છે એ આ ગાયના શાણની અંદર જે આપણે નાખીએ છીએ આ સૂક્ષ્મ જીવાણુ એક ખોરાક બને છે અને આ ખોરાક જે છે એ એનાથી જે સૂક્ષ્મ જીવાણુ જે છે એ જીવંત થાય છે ગાયનું સાણ એટલે આપણા સાસરોની અંદર પણ જે છે ગાયના સાણને એ પવિત્ર માનવામાં આવે છે ગાયના સ્ણામાં લક્ષ્મીજીનો વાસ છે ગાયના સ્થાણમાં લક્ષ્મીજીનો વાસ છે એવો આપણા સાસરો કહે છે અને એટલા માટે આજે પણ જે છે એ કોઈ પણ સારો કાર્યક્રમ હોય અવતરણ કરવું હોય તો પેલા ગાયના સાણનું લીપણ કરવામાં આવે અને આ ગાયનું જે એની અંદર અનેક પોષક ભંડાર છે આ ગાયના સાણ ની અંદર રહેલા આ ગાયના સાણની અંદર નુકસાન કરતા બેક્ટેરિયા પણ મારવાની તાકાત છે

અને એનું ઉદાહરણ આપણે બધાને ખબર છે કે અપમૃત્યુ થયું હોય અથવા જે છે જે છે કાઢી શકાય એવું ન હોય ત્યારે પણ ગાયના સામનું લિપણ કરીને એની પર સપને સુડામાં આવે તો એની પાછળનું કારણ પણ આ છે કે માણસ કેવી રીતે ગુજરી ગયો ખબર હોતી નથી પણ એના સભા સગા સંબંધીઓ એની પાસે આવે તો એ રોગ પકડ કરતા એને એને ખબર ન હોય એના રોગ જીવાતે ન લાગે અને એ રોગ જીવાતે છે એ ન લાગે એટલા માટે ગાયના સામનું લિપણ જે છે કરવામાં આવતું હતું આજે જે છે આપણે ખબર છે કે કૃષ્ણ ભગવાન

એવી રીતનું બીજું જે છે એ 10 લિટર ગૌમૂત્રનો ઉપયોગ કરીએ છીએ ગૌમૂત્ર પણ જે છે એ આપણા શાસ્ત્રોમાં પવિત્ર માનવામાં આવે છે અને એને જે છે એ પંચાંગૃતમાં સ્થાન જે છે એ ગૌમૂત્રને પણ આપવામાં આવ્યું છે અને આપણા વૈજ્ઞાનિકો એવું કહે છે કે આ ગૌમૂત્રની અંદર એ સોનું જોવા મળે છે હવે ગૌમૂત્રમાં તો સોનું જોવા મળતું હોય તો અમે જે ભલામણ કરતા કે હ્યુમિક નાખો ને ફોલિંગ નાખો ને એમીનો નાખો ને સલ્ફર નાખો તો એની અંદર નહી હોય

ઉપયોગ જે છે આપણે કરવો છે ત્યારે આ ગૌમૂત્ર જે છે એ ગૌમૂત્ર પણ જે છે આપણે 10 લિટર લઈએ છીએ એવી રીતના આપણે ખબર છે કે માટી એક ખોબો ભરી દેજે છે એક માટી લઈએ છીએ એટલે કે જે છે વટલો હોય પીપળો હોય લીમડો હોય અથવા જે છે વીડમાંથી માટી લઈએ છીએ આપણા વૈજ્ઞાનિકો એવું કહે છે કે 1 સેન્ટીમીટરના ટુકડાની અંદર એક કરોડ કરતા પણ વધારે સૂક્ષ્મ જીવાણુ હોય ત્યારે આ સૂક્ષ્મ જીવાણુઓ જે છે આ સૂક્ષ્મ જીવાણુઓ જમીનની અંદર કે જ્યારે આપણે આપીએ છીએ ત્યારે આ ત્રણ ત્રણ વસ્તુઓ ભેગી થાય અમને બધાને ખબર છે કે ગૌના ગાયના ગૌ ગૌમૂત્રના બેક્ટેરિયા ગાયના શામના બેક્ટેરિયા અને જમીનના બેક્ટેરિયા આ ત્રણ ત્રણ બેક્ટેરિયાનો આથવાણ એ જ્યારે આપણે ટિબનાની અંદર જે છે 6-7 દિવસ રાખીએ છીએ અને અંદર 1 કિલો ગોળ અને 1 કિલો કઠોમળનો લોટ આપણે નાખીએ છીએ અને ત્યારે આ દ્રાવણ તૈયાર થાય એ દ્રાવણ લાખો કરોડોની ઉર્જાની સંખ્યાની અંદર આ સૂક્ષ્મ જીવાણો તૈયાર થાય અને આ સૂક્ષ્મ જીવાણો જે છે એ તૈયાર થવાના કારણે

જીવામૃત કરશે અને આ જીવામૃત જે છે એ આપણે જયારે જમીન ની અંદર જયારે આપશું ત્યારે જમીનની ની અંદર એલા જે સૂક્ષ્મ જીવાણુ છે એની સંખ્યા વધશે અરે સૂક્ષ્મ જીવાણુ ની ખબર પડે તો કઈ નહીં પણ એલા વેન જે અળસિયા છે ને આપણે જે મારી નાખ્યા છે એ અળસિયા પણ જે છે વધશે તમે ત્રણ વખત જે છે જીવામૃત આપો એટલે સ્વતા વખતે જે છે જયારે તમે જીવામૃત આપવા આવો ત્યારે અળસિયા તમને સામે દેખાશે

કેવું તો એમ કે મારે તો રીંગણી વાવી છે તો રીંગલી પ્રાકૃતિક માં ગરપથી ન થાય તો કઈક આવો પાક હોય તો ક્યાંક ને કઈક સરળતા મળે

નથી પણ તમારી જમીન ને બચાવી છે તમારા પરિવાર ને બચાવે છે અને આ સમાજ અને રાષ્ટ્ર ને બસાવ છે તો આ પ્રાકૃતિક ખેતી જે છે ને એ હવે આપણે બધા અવશ્ય કરવી પડશે કારણ તો કે જે છે એ આજે